વજન ઘટાડવું છે અને મહેનત થાય એવી નથી, કસરત થાય એવું નથી, ઉપવાસ થાય એવું નથી, તો પણ તમે સહેલાઈથી વજન ઘટાડી શકો છો. એના માટે શું છે કે તમારે થોડા અમુક નિયમો છે જે હું મારી પ્રેક્ટિકલ લાઈફ છે મારી, અમારી જે ક્લિનિકમાં એમાં અમારા જે દર્દી છે એમને મેં કીધા છે અને એમને પરિણામ મળ્યા છે, એટલે તમને હું એના વિશે કહીશ. હવે ઉપવાસ નથી કરવા, વજન અને કસરત નથી કરવી, તો શું છે કે થોડું અઘરું છે. અઘરું એટલે એટલું બધું અઘરું નથી, થોડુંક થોડુંક અઘરું છે. તમે ફોલો કરો અમુક. આને શું છે, કોઈ બી કામ કરવા માટે સફળતા આપણને ક્યારે મળતી હોય કે જ્યારે આપણે એના માટે કન્ટિન્યુ એના ઉપર શું છે કે મંડ્યા ને મંડ્યા રહીએ અને થોડી આપણી મહેનત બી કરવી પડે. કંઈ ડાયરેક્ટ જો એકદમ સહેલું વજન ઘટાડવું હોય તો તો પછી બધા જ ઘટાડી શકે. એટલે કહેવાનો મતલબ છે કે તમે કોઈ બી તમારા જીવનમાં પરિવર્તન લાવો કાં તો સફળતા પામવા માંગો, કોઈ બી જગ્યાએ કોઈ બી ફિલ્ડમાં તમારે સક્સેસ થવું હોય તો ટાઈમ આપવો પડે અને મહેનત કરવી પડે. જો સહેલું, એક નિયમ યાદ રાખો, જો સહેલું હોય અને ઇઝી હોય તો શું છે કે બધા જ કરી નાખે. અને પેલું શું કહેવાય કે ખાલી પૈસાથી બી થતું હોય તો બી બધા કરી નાખે, દવા ગોળીને એનાથી થતું. એટલે કહેવાનો મતલબ એટલો છે કે આમાં શું તમારા પોતાનો રોલ આવી જાય છે કે તમારે શું કરવું, શું નહીં કરવું અને કેટલું મોઢાનો સ્વાદ છોડવો પડે. એટલે કે અમે રસ્તો તો અમે બતાવતા હોઈએ છીએ અમે, પણ આખરે ચાલુ તો તમારે જ છે. અને જો તમે કન્ટિન્યુ કોઈ બી એવી વસ્તુ પકડો કે મહિનો બે મહિના ચાલુ રાખો તો તમને પરિણામ મળતું જ હોય છે. તમે ખાલી મંડ્યા રહો, અંદર ધગસ લઈને મંડ્યા રહો અને તમને મનમાં વિશ્વાસ રાખો કે આ મારું વજન ઘટવાનું છે તો ઘટવાનું જ છે. તો એના વિશે આજે આપણે ચર્ચા કરીએ કે એકદમ સહેલી એટલે અઘરી નહીં અને સહેલી, જે લોકોને ઉપવાસ નથી થતા, જે લોકો અમુક શું છે કે ઇમ્પોસિબલ હોય છે એમના માટે ઉપવાસ કરવા, જે લોકોને શું કસરત અમુક થતી નથી, અમુક 1-2 કલાક સવાર સવારમાં કોઈ જગ્યાએ, એટલે એ બી ઘણી વખત શું આપણા નોકરી ધંધા એવા હોય એનાથી થાય હોય. હવે જે તો પછી શું છે કે આ લોકો વજન કેવી રીતે ઘટાડે? કેમ કે વજન વધારે ને વધારે રહે તો તમને આગળ જતા ડાયાબિટીસ આવી શકે, બ્લડ પ્રેશર આવી શકે છે અને અમુક શરીરના અમુક કોલેસ્ટ્રોલને અમુક ઘણા લેવલ અને આ ઘૂંટણના દુખાવાને કેટલા વજન વધારે એટલે શું છે કે રોગોની જડ, આગળ જતા તમને એટેક પણ આવી શકે છે. હવે વજન ઘટાડવું શું છે, કોણ ઘટાડી ના શકે એ બી તમને ખબર હોવી જોઈએ. જેમ કે કદાચ કોઈકની પ્રેગ્નન્ટ લેડી હોય, કોઈ ધાવણ આપતી બહેનો હોય, કાં તો કોઈ શરીરમાં શું અમુક એવા રોગો હોય કે જેમાં શું છે કોઈ વિટામિન્સની કમી હોય, કોઈ લોહી ઓછું હોય, અને ઘણી વખત કેવું હોય છે કે તમારા હૃદયની કોઈ તકલીફ હોય અને તમને, એટલે કહેવાનો મતલબ છે કે અમુક રોગો એવા હોય તો તમે તમારા ડૉક્ટરને પૂછીને ફોલો કરવું જોઈએ કોઈ બી વસ્તુ. અને નોર્મલ વ્યક્તિ હોય તો અને એક નિયમ છે કે જે લોકોને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે કોઈ બી એવા રોગોની શરૂઆતમાં સ્ટેજમાં તમે હો અને તમે 5-6 કિલો વજન ઘટાડી નાખો તો તમારા બધા લેવલ કાબૂમાં આવી શકે છે. એટલે વજન ઘટાડવું આમ તો બહુ સારું જ છે, પણ શું છે કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના શરૂઆતના સ્ટેજમાં. એવું નથી કે તમે એડવાન્સ સ્ટેજમાં જતા રહ્યા અને તમે એમ કહો કે હું હવે વજન ઘટાડું, મને ફાયદો દેખાય, તો એટલો બધો ફાયદો ના દેખાય. એટલે શરૂઆતમાં તમને હમણાં હમણાં ખબર પડી કે મને ડાયાબિટીસની શરૂઆતમાં છું, બ્લડ પ્રેશરનો કોઈ રોગ છે, કોલેસ્ટ્રોલ છે, એટલે એવા બધા ઘણા રોગો છે, તો તમારું શરીર વધારે હોય તો તમે કદાચ ઘટાડી શકો, તો તમને કંઈ ને કંઈ ફાયદા દેખાઈ જાય એ લેવલમાં. તો હવે આપણે એકદમ ટૂંકમાં કહીએ કે બીજી વાત કરતા કે વજન ઘટાડવાના સીધા સિમ્પલ નિયમો શું? તો કે પહેલો નિયમ જે એવો છે કે એક ઇઝી ટિપ્સ કહીએ કે જે કરીશ. તમે પહેલાં જ એવું વિચાર કરો કે તમારા શરીરમાં પાણીનું, આપણા શરીરમાં પાણીનું કેટલું બધું મહત્વ છે. આપણા શરીરમાં મોટાભાગના અંગો પાણીના પડેલા છે, છતાં બી આપણે પાણી ઓછું પીએ છીએ. એટલે કે વજન ઘટાડવા જે લોકો માંગે છે એ લોકો એકદમ આ સહેલામાં સહેલી રીત છે કે પાણી વધારે પીવો. દિવસ દરમિયાન તમે જે થોડું પાણી પીવાનું રાખવું જોઈએ અને બને ત્યાં સુધી એકદમ શું છે કે આ જે વાતાવરણને અનુરૂપ પાણી પીતા શીખવાનું. પછી તમે બિલકુલ ઠંડુ પીવો અને બહુ, તો ઘણી વખત લોકો શું ફ્રીજનું કાઢી કાઢી પીવે અને બરફનું, એટલે એવું નહીં કહેતા, આપણે મીડિયમ પીતા શીખવાનું, ગળાનું ને જે આપણને માફક આવે એવું પાણી. તો પહેલાં પાણી વધારે દો. બીજો નિયમ શું છે કે એક એકદમ બધા જ ફોલો કરી શકે એવો નિયમ છે. બીજો નિયમ એવો છે કે જ્યારે તમે હવે બીજું તમે કશું કરીને જમવા બેસો છો, સવાર સાંજ બે ટાઈમ જમતા હોય છે જનરલી લોકો, તો એ લોકો શું જમવા માટે જે ટાઈમ તો કાઢવો પડે. કે કહેવાનો મતલબ છે તમે 10 વાગે જમવા બેઠા, સવારનું બપોરનું ભોજન લીધા હોય તો 10ના 9:45, અરે 10:45, 10:30 તો કરવા જ પડે. કે એવું નથી કે ફટાફટ બે રોટલી લીધી ને ફટાફટ. એટલે કહેવાનો મતલબ જે કામ દાંતનું છે એને દાંતને કરવા દો, જે કામ પેટનું છે એને પેટને કરવા દો. તો શું થાય છે કે તમારું જે આ પાચન તંત્ર મજબૂત થશે. તો એટલે વજન ઘટાડવા માટે પાચન તંત્ર પહેલું બધાનું સારું થવું જ જોઈએ. તો એક બીજો નિયમ આ છે કે શું જમવાનું થોડું ધીરે ધીરે ચાલે. આપણે એવું નહીં કહેતા કે એક કોળિયો લો મોઢામાં લો અને 32 વખત ચાવો, પણ કમસે કમ થોડો ટાઈમ તો આપવું જ જોઈએ, થોડો ટાઈમ તો આપો. પછી એટલે એને શું તમે થોડું ધીરે ધીરે જમશો ને તો પહેલું તો તમે ઓવર ઇટિંગ વધારે પડતું જમવાથી બચી શકો છો. એ મોટા મોટું આપણું દૂષણ છે કે આપણે કોઈ બી પાર્ટીમાં આમાં ગયા હોય કે કોઈ બી જગ્યાએ વધારે પડતું ખાઈ નાખતા, એનાથી આપણે બચી શકીએ. ઘરે ટેસ્ટી બન્યું હોય તો તમે શું છે કદાચ આ ધીરે ધીરે જમવાની ટેવને થોડો સમય આપીને જમો તો તમારું શું પેટ બી ભરાઈ જાય અને પેટ આપણને ઈશારો કરી જ દેતું હોય છે. જ્યારે આપણું પેટ ભરાઈ જાય ને ત્યારે ઓડકાર ચાલુ થઈ જાય, પણ આપણે એ માનવા તૈયાર નથી. એટલે એ નિયમ બનાવો. ત્રીજો એક નિયમ છે કે શું તમારી ભોજનની ડીશમાં એક કચુંબરની ડીશ હોવી જ જોઈએ. કે હવે એ નિયમ બનાવી દેજો કે જે કચુંબર એટલે શું છે કે ગાજર, મૂળા, કાકડી, ટામેટા, બીટ એવું એક પ્લેટ પહેલાં એની બનાવો, પછી આપણું જે શાક, રોટલી, દાળ ભાત બનાવો ખાઓ. એટલે જ્યારે બી જમવા બેસો પહેલી ડીશ એ, પછી આપણી શાક, રોટલી, દાળ ભાત ખાવાની. એનાથી શું થાય કે જે કચુંબર, જે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એમાં શું છે કે અમુક એવા ફાઈબર્સ, રેસા તત્વો, પોષક તત્વો જે આપણા શરીરમાં શું છે કે આપણને અમુક લેવલ સુધારવામાં મદદ કરે, કોઈ બી રોગ હોય આપણને એમાં મદદરૂપ થાય અને આપણું પાચન સુધારવામાં મદદ કરે. એટલે કે એ થોડુંક જરૂરી છે. તમે જે લોકો નથી જમતા અને આવું નથી લેતા એના માટે. અને શું થાય કે આ તમે આ ડીશ પહેલાં ખાશો ને તો શું તમે ઓવર ઇટિંગ, વધારે પડતું ભોજનથી થોડું બચી શકાય. એટલે આજથી જ નિયમ બનાવો કે બે ટાઈમ તમે જમો છો તો પહેલી ડીશ તમારી આ ગાજર, મૂળા, ટામેટા, કાકડી હોવી જોઈએ. પછી આપણું જે દાળ, ભાત, શાક, રોટલી જે ખાઓ છો એ લો. પછી બીજું શું છે કે દિવસ દરમિયાન હવે શું કરવાનું કે તમે અમુક જે કચરા પેટમાં નાખો છો, કચરો એટલે અમુક વખત શું છે કે આ તમે બે ટાઈમ ખાધું પછી આખો દિવસ તમે શું કરો છો કે કંઈ ને કંઈ ગળ્યું ખાઓ છો, કોઈને કોઈ પડીકા ખાઓ છો, કોઈને કોઈ ચોકલેટ, આઈસ્ક્રીમ, જે ફાસ્ટ ફૂડ જે માર્કેટમાં તમને જે બી મળતા હોય, પીઝા અને સમોસા, કચોરી, એટલે કહેવાનો મતલબ છે એ બધા જે બિનજરૂરી ફાસ્ટ ગળ્યું આઈટમો છે. ઘણા લોકોને શું ગળ્યું ખાવાની ટેવ હોય. હવે જે લોકો વજન ઘટાડવા માંગતા હોય એ લોકો માટે જો કશું જ કરી ના શકતા હોય તો આટલું તો કરવું જ પડશે. ગળ્યું અને તળેલું અને જે આ બજારમાં જે મળતું, માર્કેટમાં જે મળતું હોય છે ને, જે બી તમને ફાસ્ટ ફૂડ કે કહીએ કયા કયા, તો કે પીઝા છે ને બર્ગર છે અને જે ડેરી પ્રોડક્ટ્સ છે, અમુક બિસ્કીટ છે ને, એટલે કહેવાનો મતલબ છે બધું બહારનું બધું બંધ કરવું જ પડે, એના સિવાય કોઈ રસ્તો નથી. કેમ કે તમે કેમ બંધ કરવું પડે કે તમને સીધું સિમ્પલ બે ટાઈમ જમવાની છૂટ આપણે આપી શકીએ, બાકી આ બધું તમે જમો તો કેલરી મેન્ટેન નહીં કરી શકો. આપણે દિવસ દરમિયાન અમુક કેલરીની જરૂર હોય છે શરીરને, તો એ જો તમે આ ગળ્યું ખાશો ને આવું ખાશો માર્કેટ, તો ગળ્યામાં કેવું હોય છે, વધારે વધારે કેલરી ગળ્યામાં એડ થાય છે. એટલીસ્ટ તમે ખાલી એક કપ ચા પીવો ને તો બી 50 કેલરી તમારા શરીરમાં આવી જાય. એક બે બિસ્કિટ ખાઓ તો બી એક એક 25 કેલરી, બે બિસ્કિટ ખાઓ તો 50 કેલરી આવી જાય. તમે કોઈ ગળ્યા બિસ્કિટ ખાઈ લો તો એક બિસ્કિટમાં જ 50 કેલરી આવી જાય. તો પછી તમે મેન્ટેન કેવી રીતે કરી શકો? હવે કોઈ શું કહેવાય, કોઈ જ્યુસ તમે બજારનું માર્કેટનું પીધું, આઈસ્ક્રીમ કીધું, તો એ 200 200 250 250 કેલરીના આવી જાય, તો તમે કેવી રીતે મેન્ટેન થાય? એટલે કહેવાનો મતલબ છે સમોસો એક ખાધો તો 200 250 કેલરી થઈ ગઈ. તમે માર્કેટમાં ગયા ને કંઈ, એટલે બધું આ બધી જે ભંડાર છે કેલરીના, જે ડેરીની અમુક આઈટમો છે એમાં, એટલે કહેવાનો મતલબ છે કે તમારે બિલકુલ કશું જ કાપ થાય એવું નથી, તો સાદું જીવન જ જીવવું પડશે, સાદું ખોરાક જ લેવો પડશે. સિમ્પલ આપણું જે ગુજરાતી ભોજન છે, શાક, રોટલી, દાળ, ભાત, બસ. પછી જોડે દહીં ને છાશ લેવાય, કેમ કે એમાં દહીં ને છાશમાં કેલરી થોડી ઓછી હોય છે એટલે એ તમને ચાલે. પણ પછી છાશની ઉપર જાઓ, ઘી ને માખણ ને બટર ને માવાની મીઠાઈઓ ને એ બધું તો તમારે છોડવું જ પડે. એટલે જ ખાસ એટલું યાદ રાખવાનું શું આપણાથી ના ખવાય, કેમ કે વજન આ મેન વસ્તુ એ છે કે શું શામાં ફોકસ હોવું જોઈએ, તમને એટલી ખબર હોવી જોઈએ કે જે તમે ગમે એટલી મહેનત કરો, ઉપવાસ કરો, કસરત કરો, પણ જો જ્યાં સુધી તમને આ કેલેરી જો નું નોલેજ ના હોય, શું વધારે ખવાય, શામાં વધારે કેલરી, જો એ તમે ખાઈ લો તો તમે કોઈ દિવસ વજન નહીં ઘટાડી શકો. તો પછી તમને એવું થાય કે સર, દિવસ દરમિયાન મારે ખાવાનું શું? તો કે શું ખવાય? તો કે આખા દિવસ દરમિયાન તમને વચ્ચે કંઈ ભૂખ લાગે ને, ઓછામાં ઓછી કેલરી શામાં હોય? તમારી એક ડીશમાં 100 ગ્રામ ડીશ તમે બનાવો ને 100, તો ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એમાં બિલકુલ ઓછામાં ઓછી 20થી 30 કેલરી હોય તો એ ચાલે. પેલી 250 300 ખાવી સારી કે આટલી એક ડીશમાં 30-40 કેલરી ખાવી? પછી બીજો નંબર ફ્રૂટ્સનો આવે છે. ફ્રૂટ્સમાં જેટલા બી આપણા અવેલેબલ છે, જે તમે અમુક સિઝનેબલ ફ્રૂટ્સ છે, સફરજન, જામફળ અને જે તમને હવે તમારા પોસાય એવી ફળ તમને મળે, હા કદાચ એ તમે એક બે ખાઈ શકો દિવસ દરમિયાન ભૂખ લાગે તો. બિનજરૂરી કચરા, પડીકા, જે પડીકા આવે છે ને, આપણે શું કહીએ છીએ, પેકિંગવાળા વેફર્સ ને, એટલે એ બિનજરૂરી બીજું કંપનીની બનાવટ ને એ બધું છોડી દેવું પડે. ખાલી આ જે આપણે ડાયરેક્ટ કુદરતમાં મળે છે, જો વચ્ચે ભૂખ લાગતી હોય, વચ્ચે ખાવું હોય તો ગાજર, મૂળા, ટામેટા, કાકડી અને કોઈ ફ્રૂટ્સ એ ખવાય. ફ્રૂટ્સ ખવાય જે તમને. અને એમાં ફ્રૂટ્સમાં કેવું છે, બિલકુલ પાછા ગળ્યા ફ્રૂટ્સ હોય ને, ગળ્યા કેળા અને ચીકુ ને કેરી, એ કદાચ એવોઇડ કરવા જોઈએ. જે આપણને એવું લાગે કે મોઢા મૂકીને ગળપણ વધારે દેખાય છે, એ છોડી દેવું પડે. એ એટલે આટલું તો કરવું જ પડશે કે શું છોડવું એ બી તમને ખબર હોવી જોઈએ. શું ના ખવાય તો કે ગળ્યું, તળેલું, જેમાંથી તેલ આવે છે, એ જે તમને લાગે કે આ તેલવાળું છે, જે મેદાની વસ્તુ છે, જે ડેરી પ્રોડક્ટ છે, બે બેકરી પ્રોડક્ટ છે, જે એટલે કહેવાનું છે જેનાથી ખાલી મોઢામાં સ્વાદ જ આવે, મોઢામાં સ્વાદ આવે, એ વસ્તુ બધી છોડી દેવી પડે. સ્વાદ વગરનું ખાવું પડે. સ્વાદ વગરનું શું છે? તો કે ગાજર, મૂળા, ટામેટા, કાકડી અને બિલકુલ સ્વાદ વગરના થોડા ફળમાં તો સ્વાદ થોડો હોય છે, પણ એ કુદરતી મીઠાશ હોય છે, એ ચાલે. પણ પછી બિલકુલ બહુ ગળ્યા ફળ છોડવા પડે. એટલે કહેવાનો મતલબ છે કે જે લોકો મોઢાના સ્વાદ ના છોડી શકે એ લોકો વજન ઘટાડી નહીં શકે, ગમે એટલી મહેનત કરો તમે. એટલે વજન સ્વાદ છોડવો પડે. છેલ્લો નિયમ હવે આપણે એવું કહીએ કે આ નિયમ એવો છે, હવે આટલું તો કરવું જ પડે. પછી બીજો એક નિયમ છે કે તમે સાંજનું ભોજન, કહેવાનો મતલબ છે કે દરેકે દરેક રોગમાં કામ લાગે, વજન ઘટાડવામાં એ કામ લાગે અને બીજા ઘણા બધા રોગોના તમારા શરીર શરૂઆતના લેવલ હોય, બીપી હોય, કોલેસ્ટ્રોલ હોય, અંદર કોઈ પાચન તંત્ર, એટલે એટલું વજન નહીં ઘટતું, બધા જ રોગોમાં કામ લાગે. શું કહેવાય કે કહેવાય છે કે દિવસનું ભોજન રાજાની જેમ લેવું જોઈએ, સાંજનું ભોજન ગરીબ રંગની જેમ લેવું જોઈએ. એટલે કે કહેવાનો મતલબ છે કે તમે કદાચ ઓછું લેવો એમ સાંજનું ભોજન, દિવસ થોડું વધારે લો ચાલે, કારણ કે પાચન જ ન થાય. અને જે પાચન ના થાય એ બધું પેટમાં સડો કરે ને બધું. એટલે બધું કહેવાનો મતલબ એ છે કે જે સાંજનું ભોજન છે એ સૂરજ ડૂબતા પહેલા લઈ લો. આમ તો ઓછું તો લેવું જરૂરી છે, પણ ઓછું લો અને ના ફાવે તોય કંઈ વાંધો નહીં, પણ સૂરજ ડૂબવો ના જોઈએ. એટલે 5થી 6 વાગે આપણે જનરલી અહીંયા સાંજ પડી જતી હોય તો 5થી 6 વાગ્યામાં લેવું જ પડે. હવે જેને વજન કશું જ નથી કરવું, જેને નથી કસરત કરવી, નથી જેને મહેનત કરવી, નથી ઉપવાસ કરવા, એના માટે તો આ મહત્વનું છે કે જે લોકો એમ કહે છે કે મારે સાંજનું ભોજન 8 વાગ્યા પછી કરું, 9 વાગ્યા પછી કરું, તો એના માટે તો કોઈ રસ્તો જ નથી. મારા માટે હું કંઈ સમજાવી ન શકું, કે હું તો આટલું જ કહી શકું કે જેને કશું જ નથી કરવું અને આ થોડા નિયમો ફોલો કરવા છે, એમાં સાંજનું ભોજન વધારે વધારે મહત્વ હું આપું છું. કેમ કે મારા જે દર્દીઓમાં મેં જે આપ્યું છે સાંજના ભોજન પર જ આપ્યું. કઈ રીતે ફાયદો થાય એ સાંજના ભોજનનું તમને નિયમ બતાવું. તો એમાં તમારે શું કરવાનું, ધારો કે સાંજે તમે 5થી 6 વાગ્યા સુધી જમી લીધું, સાંજે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી જમી લો, એટલે તમે થોડો ટાઈમ લઈને જવાનો, ચાવી ચાવીને જમવાનું એ રાખો. પછી તમે શું 6 વાગ્યા સુધી નવરા થઈ જાઓ, પેટ ખાઈ લીધું, પછી આખી રાત કશું જ ના લો, બિલકુલ ખાલી ખમ, કોઈ જ્યુસ નહીં, કોઈ નાસ્તા નહીં, કોઈ ચા નહીં, કોઈ કોફી નહીં, કોઈ ફળ નહીં. તો શું થશે તમને કહું કે તમે કદાચ એ રીતે જમવાનું ટેવ પાડશો તો તમે શું છે કે રાત્રમાં આખી રાત સુધીમાં તમારું બધું ભોજન તમે જે સાંજે લીધું એ બધું પચી ગયું. પચી ગયું એટલે તમારી બધી ક્રિયાઓ તો તમે ભલે ઊંઘી જાઓ તો ચાલતી જ હોય છે. અમુક ક્રિયાઓ શું પાચનની ક્રિયા, અમુક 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 નવા કોષો બને ને અમુક શ્વસન, એટલે બધી ઘણી ક્રિયાઓ આપણા શરીરમાં ચાલતી હોય છે. તો એ બધી ક્રિયાઓમાં શું શરીરને કેલરીની જરૂર પડતી હોય છે. શરીરને તમે કશું ના કરો ને, તમે બેસી રહો તો બી અડધો અડધો કલાકમાં 30થી 40 કેલરીની જરૂર પડતી હોય. થોડુંક આપણે મહેનત કરીએ તો થોડી વધારે જરૂર પડે, એટલે પણ રાત્રે સૂઈ જઈએ તોય કેલરીની જરૂર પડે. તો એ બધું કામમાં ને આ બધા બધા કોષો કામ કરે એમાં આખા શરીર આપણા જે સાંજે ભોજન લીધું એ કેલરી બધી રાત સુધીમાં બધી ખલાસ થઈ જાય. હવે સવારે તમે દિવસે ઉઠ્યા, સવારે દિવસે તમે ઉઠ્યા એટલે તમારા શરીરને શું છે કે હવે તમે કશું કામ કરો કે ના કરો, તમે 3થી 4 કલાક કશું જ ના કરો તો બી તમારા શરીરને કેલરીની જરૂર પડે. તમે બેસી રહો તો બી અડધા કલાકમાં 30થી 40 કેલરીની જરૂર પડે. થોડીક કસરત કરો, મહેનત કરો તો અડધા કલાકમાં તમારે કદાચ 100-150 કેલરીની જરૂર પડે. થોડુંક હેવી રનિંગ કરો, હેવી કદાચ કોઈ દોડવા જાય તો અડધો કલાક દોડીને આવે તો તેને 100 ને 200ની આસપાસ જરૂર પડે. એટલે કહેવાનો મતલબ છે કે તમે કશું ના કરો તો બી તમારે જરૂર પડવાની છે, અને કંઈક કસરત કરો તો તમે 150થી 200ની જરૂર પડે છે. 1 કલાક કરો તો 300થી 400 કેલરીની જરૂર પડે. હવે આ કેલરી આપણે કશું ના કરીએ તો બી જરૂર પડવાની છે કેલરી. તો હવે શું સવારે આપણા સાંજનું જે બધી કેલરી ખલાસ થઈ ગઈ, સવારે કેલરી મળશે ક્યાંથી શરીરને એ નક્કી કરો. સવારે આજુબાજુમાંથી તમે બધું બ્લોક કરી દીધું, કશું જ નહીં, કોઈ કેલરી આપવાની નથી. ફક્ત ફક્ત શું 0 કેલરીમાં શું આવે? એક તો પાણી આવે, તમે પાણી પી શકો. પછી બીજું તમે કોઈ એવો ઉકાળો પી શકો, પાણીની અંદર લીંબુ નાખી શકો છો, પાણીની અંદર કોઈ હળદર નાખી શકો છો, કોઈ આદુ નાખી શકો, કોઈ તુલસી પત્તા નાખી શકે, કોઈ શું કહે ફુદીના, એટલે ગમે તે એવા નાખો, એમાં 0 કેલરી હોય છે. તો પછી કદાચ ગ્રીન ટી પી શકો છો. કેમ કે તમે કોઈ બી વસ્તુમાં શું આ ઉકાળામાં મોરસ એડ કરો ને તો તમારી 50 કેલરી એડ થઈ જાય. ચા આપણે પીએ ને તો 50 કેલરી આવી જાય સવાર સવારમાં. પણ ચામાં જો તમે ગ્રીન ટી પીવો તો કોઈ વાંધો નહીં, કોઈ પત્તા ઉકાળી પીવો તો કોઈ વાંધો નહીં, એટલે 0 કેલરી હોય છે. હવે મેન અછું કશું જ ના ફાવતું હોય તો તમે સવારે ફક્ત ને ફક્ત હુંફાળું પાણી પી શકો. પછી અંદર અંદર તમે કોઈ અજમો નાખી શકો છો પાણીમાં, એટલે એ બધામાં 0 કેલરી હોય, તો 0 કેલરીમાં વાંધો નથી આવતો. તો તમે આ જે સવારે 3 કલાક 4 કલાક જે કાઢો છો ને, સવારના જે 6થી 10, સવારના ફક્ત આપણે 6થી 10 જ કાઢવાના છે ને, કાં તો 6થી 9 કાઢો, પણ 9 3-4 કલાક તો કાઢવા જ પડે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. કેમ કે સવારે તમારા શરીરને કેલરીની જરૂર પડી, તમે કેલરી અહીંથી આપતા નથી, એટલે તમારું શરીર કેલરી લેશે ક્યાંથી? થોડુંક તમે કામ કરો તો વધારે કેલરીની જરૂર પડવાની છે, અને તમે કામ નથી કરતા તો બી કેલરી, બેસી રહેશો તો બી કેલરીની જરૂર પડશે. અને તમે અહીંયાથી કેલરી બંધ કરી દીધી, નથી ચા પીતા, નથી નાસ્તો કરતા 3-4 કલાક સવારના, એટલું તો થવું જ જોઈએ. હવે એવું કોઈ માણસ એમ કે ના મારે તો ઉઠીને સીધી ચા નાસ્તો કરવા જોઈએ, તો રસ્તા બધા બંધ છે, તો તમે કોઈ દિવસ વજન ઘટાડી નહીં શકો. કેમ કે જો તમે મોઢામાં ચા લઈ લીધી, નાસ્તો લઈ લીધો, તો શરીરને કેલરી મળી ગઈ, તો શરીર શું કરશે? જ્યાં સુધી માણસ ક્યારે આપણને જ્યારે મફતિયું સહેલાઈથી વસ્તુ મળે ને તો આપણે એમાં તરાપ મારીએ. પણ એટલે કહેવાનો મતલબ છે તમે મફતની કેલરી અહીંથી આપી દીધી તો શરીરના કોષો મહેનત કરવાના નથી, એ ત્યાંથી તમે આપી ત્યાંથી જ મહેનત કરશે. પણ તમે બધું બ્લોક, બધું બંધ, કઈ જગ્યાથી કેલરી આપતા નથી, તો શરીર તમારું કેલરી લેશે ક્યાંથી? દરેકે દરેક કોષ કેલરી લેશે ક્યાંથી? તો કે આપણી જમા ચરબી, આપણી જે જમા અહીં પેટ પર ચરબી હોય, થાપામાં હોય, ગમે તે અહીંયા શરીર પર જમા કરી, એમાં તરાપ મારશે અને એમાંથી કેલરી ખાશે શરીર બધા કોષો. તો આ રીતે તમે આપણું શરીર જાતે જ એના આ જ રસ્તો છે કે આપણા શરીરમાંથી જ કોષો કેલરી ખાઈ ખાઈને એ કેલરી ઓછી, અરે ચરબીના થરમાંથી કેલરી મેળવીને ચરબીના થર ઓછા થાય. બીજો કોઈ શોર્ટકટ નથી. તમે કાં તો પછી તમે લાંબો ઉપવાસ કરો તો બી ચાલે, પણ આ જો ફોલો થશે તો જ તમારું શરીર ઘટવા માંડશે. બાકી તમે કોઈ ઉપવાસ કરશો કે તો એમાં શું જનરલી શું હોય છે, હવે હું તમને કહું છું કે 6 થી 9 સુધી તમે સવારે ભૂખ્યા રહો, કદાચ કોકને જલ્દી આમ આટલું તો 6 થી 9 10 વાગ્યા સુધી તમે ભૂખ્યા રહો, તો 10 વાગ્યા પછી તમારે જે ખાવું પીવું હોય જે તમારે કરવું એ છૂટ છે. એટલે તમે સવારના કમસે કમ 4 કલાક તો તમારો ઉપવાસ થઈ ગયો ને ભૂખ્યા પેટે, શરીરને તમે 4 કલાક તો ખાલી રાખ્યું ને, એટલે 4 કલાક તમે કોઈ કેલરી નથી લીધી. કેમ કે રાતની જે સાંજનું ભોજન લીધું છે એ કેલરી તમે આખી રાત જો ખર્ચ કરવામાં જતી રહી તો સવારે જે 4 કલાક તમે ખાલી રાખ્યું તો એમાં તમારું શરીરમાં કંઈક ને કંઈક તમારું શરીરની ચરબી ઓછી થાય. હવે ઘણા લોકોને કેવી ટેવ હોય કે ના આખો દિવસ ઉપવાસ ખેંચો છે, કદાચ કોઈ એવું કહે કે ના હું તો સવારના 6 થી 2 વાગ્યા સુધી ખેંચી શકું છું, તો 2 વાગ્યા સુધી ખેંચો તો તમને 15 દિવસમાં ફાયદો થાય. અને તમે ખાલી 3-4 કલાક જ આવી રીતે કોરા રાખતા શીખો તો તમને મહિનામાં ફાયદો થાય. ઘણા લોકો એવું કહે કે નહીં, હું તો સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી કોરું રહી શકું, ફક્ત હું પાણી પર જીવી શકું છું. તો જો પાણીના ઉપવાસ જો 24 કલાકમાં સાંજે ખાધું બીજા 24 કલાક તમે પાણી ઉપર રહી શકો આખો દિવસ, તો તમને 10 દિવસમાં ઓટોમેટિક કંઈક ને કંઈક ફાયદો દેખાય. એટલે કહેવાનો મતલબ છે કે આખો દિવસ તમે સાંજે એક ટાઈમ ખાધું, આખો દિવસ કશું જ નહીં, ફક્ત ને ફક્ત પાણી અને 0 કેલરીવાળું લીધું, તો તમારું શરીર તો આખા દિવસમાં કેટલી કેલરી કઈથી લેવાનું, બધી જમા ચરબી આપણી છે એમાંથી જ લેવાનું. તો એટલો તો આપણે નથી માનતા એટલું બધું, કેમ કે આપણે તો ફક્ત જેના ઉપવાસ નથી થતા એના માટેની વાત છે. એટલે કદાચ ઉપવાસ કરવા હોય તો આ રીતે ફાયદો થાય. પછી ઘણા લોકો શું ઉપવાસ કરે છે અને આખો દિવસ કંઈ ને કંઈ ખા ખા કરે, કંઈ કંઈ શરીરને આપ આપ કરે, તો કઈથી એનું શરીરમાંથી વજન ઘટવાનું છે. એટલે એક નિયમ આ છે કે તમે થોડા કલાક બી જો ભૂખ્યા રહો અને થોડું શું કે થોડું બી તમે ટાળતા શીખો અને થોડું 3-4 કલાક બી જો ફક્ત 0 કેલરી પર કાઢી શકશો સવારના મેઇન જે વજન ઘટાડવા માંગે છે એ સવાર જ છે મહત્વની. તમે સવાર જે 6થી 10 કેવી રીતે કાઢો છો અને જે સાંજે કેવી રીતે કાઢો છો, કેમ કે ભૂખ્યું આપણો ફાયદો ક્યારે થાય, જે તમે સાંજે જમી લીધું સાંજે 6 વાગ્યાની આસપાસ અને આખી રાત કશું ના લો તો જ તમારું શરીર સવારે 6થી 10 કલાક તમે શરીરના કોષોને ટાઈમ આપશો કે પોતાના કોષો આપણા શરીરમાંથી જાતે ચરબીમાંથી પોષણ મેળવે અને એમાંથી ચરબી થોડી થોડી તૂટતી જાય. અને જો કદાચ કોઈકને જલ્દી ફાયદો જોઈતો હશે તો 6ની જગ્યાએ 2 વાગ્યા સુધી ભૂખ્યા રહે બપોર સુધી, અને કદાચ કોઈકને જલ્દી અઠવાડિયા 10 દાડામાં ફાયદો જોઈએ તો સવારના 6થી સાંજના 6, સીધા આજે સાંજે 6 વાગે ખાધું તો બીજા સાંજે 6 વાગે ખાધું, આખો દિવસ પાણી, 24 કલાકમાં એક ટાઈમ ખાઓ, આખો દિવસ પાણી, વચ્ચે કંઈ ના લાવો, તો તમને અઠવાડિયામાં ફાયદા દેખાય. એટલે કહેવાનો મતલબ છે કે તમે શરીરને આવી રીતે ભૂખ્યા રાખો, આ રીતે એને કેલરી વગર રાખો અને શરીર શું જાતે જ એનાથી ચરબીના કોષોમાંથી પોષણ મેળવશે તો તમારી ચરબી ઓટોમેટિક 10-15 દિવસમાં તમને જેવી તમારી મહેનત, તમે કદાચ સારી મહેનત 6થી 10 વાગ્યા સુધી ભૂખ્યા રહો તો એ તો બધાથી થાય, એટલું તો કરવું જ પડે, એના સિવાય કોઈ રસ્તો જ નથી ને. એટલામાં કરો તો 15 દિવસ મહિનામાં ફાયદો દેખાય. 2 વાગ્યા સુધી કરો તો તમને 15 દિવસમાં ફાયદો દેખાય. સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી એક ટાઈમ જ ખાઓ અને એક ટાઈમ, બાકીના બધા ટાઈમ પાણી વધારે પીઓ. હવે કદાચ કોઈકને ના રહેવાતું હોય તો સવાર સવાર ના રહેવાતું હોય તો પછી તો બહુ અઘરું પડી જાય છે વજન ઘટાડવું. કેમ કે એના માટે શું છે, બીજા બીજા નિયમો છે પણ એ શું છે બહુ અઘરા છે કે કેલરી ઉપર ફોકસ કરવું અને કેલરી બાળવી ને કેલરી ખર્ચ કરવી. એટલે એના વિશે આપણે નેક્સ્ટ વિડીયો બીજો આવે છે એના વિશે, કેલેરી વિશેનો. તો જે મેં ઇઝી ઇઝી જે ટીપ્સ હતી એ વજન ઘટાડવાની એ તમને મેં કીધી. અમારા જે ઘણા દર્દીઓ છે, આ રીતે ઘણા લોકોને ફાયદો થયો છે. પણ એમાં યાદ રાખજો કે મેન વસ્તુ દિવસ દરમિયાન ગળ્યું, તળેલું અને બિનજરૂરી જે કચરા પેટમાં નાખવાના નહીં. એ નાખશો તો તમારી કેલરી મેન્ટેન નહીં થાય. ચા કદાચ પીવો તો 10એક વાગ્યા પછી પીવો તો દિવસ દરમિયાન એકાદ કપ પીજો, કેમ કે એમાંય પછી કેલરી મેન્ટેન નહીં થાય. અને આખા દિવસ દરમિયાન ભૂખ લાગે છે કે કંઈ ખાવાની ઈચ્છા થાય છે તો માર્કેટના જે પડીકા ને બિસ્કીટ ને ગળ્યું કોઈ મીઠાઈ ને એ બધું ખાવું એના કરતાં ચોકલેટ, એના કરતાં કુદરતના જે ફ્રૂટ્સ છે એ ખાશો તો થોડી ઓછી કેલરી જશે. અને એનાથી બી ઓછી કેલરી જવી હોય તો કાચા શાકભાજી, જેટલું મોઢામાં સ્વાદ ના લાગે એ બધું ખાઓ તો ખાતું રહેવું જોઈએ, તો તમારું વજન ઘટવા માંડે. અને જમવામાં બી ધ્યાન આપવું જ પડશે. કે એવું નથી કે ઓવર ઇટિંગ, વધારે જમવા બેસો તો કંઈ બસ ખા ખા જ કરો તો, એટલે કહેવાનો મતલબ થોડુંક તો ધ્યાન આપવું જ પડશે. તો મને જેટલી ખબર હતી એ મેં તમને કહી દીધી વાત. સારું, નેક્સ્ટ વિડીયોમાં ફરી બીજી રીતે વિચારીશું. ચાલો, ગમે તો લાઈક કોમેન્ટ કરજો.